પેલું સવારે પૂજા કરીને આપણે કહીએ ને કે આજનું બધું પુણ્ય તમારું એમ, આજની બધી તાળીઓ તમારા નામે. યુપીએસસી બે હજાર ચોવીસની પરીક્ષામાં સફળ થયેલ છવ્વીસ ઉમેદવારોના અભિનંદન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, સ્પીપાના ડાયરેક્ટર જનરલ શ્રી હરીશ શુક્લજી, આમંત્રિત સર્વ મહાનુભાવો, સફળતા પ્રાપ્ત કરનાર અને ભવિષ્યમાં સફળતા પ્રાપ્ત કરનાર જે છે એવા સૌ તાલીમાર્થીઓને મારા નમસ્કાર. આમ તો આજે એક જ લાઈન કહેવાની છે કે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. બાકી તો શરૂઆત થઈ છે અને આગળ જેટલું વધશો એટલું બધું તમને કેવી રીતે આગળ વધવાનું છે, કેવી મુશ્કેલીઓ આવવાની છે, એ બધું ધીમે ધીમે દરેક વસ્તુ અમે ઘણી વખત કહીએ કે ભાઈ દરેક વસ્તુ શક્ય હોય તો કરવી છે, શક્ય ના હોય તો નહીં કરવાની. બે સરખા કામ હોય, એક જ સરખા કામ હોય, બે બાજુ બે અધિકારી જુદા જુદા હોય તો એક જણનું કામ થઈ જાય ને એક જણનું ના થાય. એટલે એ સમજ જે છે એ સમજ તમે જેટલી વધારે વધારે કરશો, બાકી તમે ટોપ કર્યું છે, યુપીએસસીમાં ટોપ કર્યું છે, એટલે બુદ્ધિ માટે કોઈને પ્રશ્ન હોઈ શકે એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે તમારી હોશિયારી છે જ. હવે એ હોશિયારી લોકોને કેવી રીતે ઉપયોગી થાય એના માટેનો તમારે રોજ બરોજ, કારણ કે અત્યારે કેટલી બધી વસ્તુ રોજ બરોજ બદલાઈ જાય અને ટેકનોલોજી, માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કરીશું તો વધુ લોકોને લાભ આપી શકીશું અને સરળતાથી લાભ આપી શકાય એવું છે. તો એના માટેનો તમે સૌથી વધારે ઉપયોગ કરશો એવી મારી પણ અપેક્ષા છે કે ભાઈ તમે ટેકનોલોજીનો વધુને વધુ ઉપયોગ કરો અને જેટલા ચેન્જીસ નવા આપણને શું શું મુશ્કેલીઓ પડવાની છે, ભવિષ્ય કેવી રીતે આગળ વધી શકાય, આપણા માટે તો માન્ય વડાપ્રધાન શ્રી જેને કહેવાય કે આગળનું જોઈ શકે છે. તમે જુઓ, નાની વસ્તુ કે મોટી વસ્તુ, બંનેમાં એમનું વિઝન છે કે ભાઈ આજે ચિપ્સ બનાવવી છે તો એ આપણા ભારતમાં અને ભારતમાં ગુજરાતમાં શરૂઆત કરાવી દીધી છે, પણ સાથે સાથે સમાજ જીવનને આગળ વધારવું હશે તો જે બેઝિક નીડ છે કે ભાઈ વરસાદ છે તો વરસાદનું ટીપે ટીપું કેવી રીતે બચાવી શકાય એનો આજથી જ શરૂઆત કરાવડાવી છે કે ભાઈ ભવિષ્યમાં અત્યારે પાણી વાપરી રહ્યા છે, પણ પાણી વાપર્યા પછી આવતીકાલનું શું, તો એનું પણ અત્યારથી કેચ the rain અંતર્ગત ભવિષ્ય માટેનો વિચાર કરીને આજે પાણી બચાવી રહ્યા છે. ઘણી વખતે આપણે ભણી ગણીને મોટા થયા હોય પછી નાની નાની વસ્તુ એ તો તમને બધાને ઘરેથી શીખવા મળે. મમ્મી પપ્પાના વાક્યો તમે સાંભળો ને તો તમે ભણતા હોય એટલે ટોપ ભણતા હોય, હવે એમાં તમે મમ્મી પપ્પાનું વાક્ય એક સાંભળો ને તમને એમ થાય કે ક્યાં મમ્મી કે ક્યાં પપ્પા તમે આવું અત્યારે મને સમજાવો છો, આપણને એવું લાગે ને. પણ એની અંદર નાની નાની વસ્તુ પછી આપણને ઘણી વખત ખબર પડતી હોય છે. મા બાપની ઘણી વાતો આપણને અમુક સ્ટેજ પછી ખબર પડે. મને બી એવું મારા જીવનમાં પણ હું ભણ્યો છું કે ભાઈ કેવી રીતની વાત હતી, મમ્મી પપ્પા શું કહેવા માંગતા હતા, શેના માટે કહેતા હતા, એ બધી અમુક ઉંમર ગયા પછી ખ્યાલ આવતો હોય. જ્યારે શરૂઆત થતી હોય, ત્યારે જુસ્સો હોય, જ્યારે આપણી હોશિયારીની લોકો ચારે બાજુ વાત કરતા હોય ત્યારે અમુક વખતે ખ્યાલ ના આવે. પણ એ વસ્તુ જો તમે મગજમાં લઈને ચાલશો, અને આપણી સંસ્કૃતિ તો આપણે મગજમાં રાખવી જોઈએ. આપણી સંસ્કૃતિને સહેજ પણ આંચ ન આવે એ પ્રમાણેનો આપણો વ્યવહાર હોવો જોઈએ. કારણ કે અત્યારે જે જોઈ રહ્યા છે એ પ્રમાણે નાની મોટી નાની મોટી લોકોની પ્રાયોરિટી અને પ્રાયોરિટીમાં કઈ બાજુની પ્રાયોરિટી નક્કી કરવી એ તમારા હાથમાં છે. તમે કઈ પ્રાયોરિટી પકડીને આગળ વધવા માંગો છો એ તમારા હાથમાં છે. તમે રાષ્ટ્ર પ્રથમ ને ભાવ સાથે જો આપણે કામ કરીશું તો જે માન્ય વડાપ્રધાન શ્રી અત્યારે આપણે કેટલાય વખત પછી જોઈ રહ્યા છે કે ભાઈ એક ભારત શ્રેષ્ઠ ભારત, અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સાથે સાથે વિકસિત ભારત માટેનો આપણો સંકલ્પ છે. અને એમાં સૌથી વધારે જો કોઈ કામ કરી શકે એવું છે તો એ આજે ઉત્તીર્ણ થયેલા સૌ વિદ્યાર્થીઓ છે. સૌથી વધારે કામ કરવાનો મોકો તમને મળવાનો છે, તો એની અંદર કેવી રીતે તમે ઉપયોગ થઈ ઉપયોગી થઈ શકો છો એના માટેનો આપે વિચાર કરવો જોઈએ. અને ઘણી બધી તમને ઓપોર્ચ્યુનિટી મળવાની છે, તમને ઘણું બધું નોલેજ, વ્યવહાર અને બુદ્ધિલક્ષ્ય બંને તમને નોલેજ વધારનારું આગળ જેટલું વધતા જશો એમ એમ મળતા જવાનું છે. આજે તો એટલું કહીશું કે ભાઈ તમે લોક ઉપયોગી, આપણે લોકોની સેવા કરવા બેઠા છીએ, લોકોને મુશ્કેલી કઈ રીતે ઘટે એનો વિચાર કરવાનો છે. આ લખેલું છે એટલે હવે આમ ના જ થાય, આ લખેલું છે એટલે આવું ન જ કરી શકાય, એ આમાંથી બહાર નીકળીને એનો ઉપયોગ આ જે આવ્યો છે, પબ્લિકમાંથી જે વ્યક્તિ આવ્યો છે એનું કામ કેવી રીતે હું સરળતાથી પૂરું કરી શકું, અથવા તો એનું કામ ન જ થાય એવું હોય તો એનું ક્લેરિટી એના મગજમાં નાખી દેવી પડે. તમારી પાસે એટલી હોશિયારી હોવી જોઈએ કે ગમે તેટલો ભણેલો હોય, ના ભણેલો હોય, પણ એના મગજમાં એટલી ક્લેરિટી આવી જાય કે આ ભાઈ આ કામ તું લઈને આવ્યો છે, કોઈ કાળે થવાનું નથી, તું ધક્કા ના ખાઈશ, ધક્કામાં ક્યાંક ધક્કા ખાય એટલે શું થાય આપણા માટેનું, એને શું થાય આપણા માટે, એને ધૃણા વધતી જાય કે યાર સાહેબ કે હું આટલી બધી વખત આવ્યો પણ મારું કામ નથી કરતું. જેટલી વખત વધારે આવે એટલી વખત તમારા માટે ઇમ્પ્રેશન શું લઈને જાય કે આ કામ નથી કરતું. એના કરતાં પહેલી જ વખતમાં એને સમજાવી દઈએ કે આ તારું કામ નથી જ થાય એવું, તો એને શાંતિ થઈ જાય કે ના બરોબર પૂરું. એટલે જેટલું બને એટલું, મારું તો એક જ સ્વભાવ છે કે આપણે પબ્લિક માટે બેઠેલા વ્યક્તિઓ છીએ બધા, તો પબ્લિકને મુશ્કેલી ના પડે એનો વિચાર કરી અને જો આપણે કામ કરીશું તો જે આપણે સક્સેસ આજે મેળવી છે એ મને લાગે છે ત્યાં સુધી આપણા કેરિયરની સક્સેસ પણ આની અંદર છુપાયેલી છે. તો કેરિયર સક્સેસ ક્યારે? તો કે પબ્લિકને વધુ અને વધુ સંતોષકારક કામ કરો, ભવિષ્યનું એમને લાભ થતો જાય, ભવિષ્ય માટેનો એમનો વિચાર કરીને, પ્રજાજનોનો ભવિષ્યનો વિચાર કરીને એ લોકો માટે શું કરી શકાય, બંને પેરેલલ ચલાવશો તો એ તમારી સૌથી મોટી સક્સેસ હવે તમને મળવાની છે. આજે જે ઉત્તીર્ણ થયા છે અને આજે અહીંયા આગળ જે વિદ્યાર્થીઓ બેઠા છે, બધા પાસ થઈ શકતા નથી, અમે કંઈ પાસ નથી થઈ ગયા, એટલું બધું ભણી નથી નાખ્યું. એટલે હું તો એટલા માટે કહું છું કે એ તો બધી પોસ્ટો તમને ગમે તારે ગમે તે મળી શકે છે, એટલે બહુ ના કદાચ પાસ થઈએ તો બહુ અકળાવવું નહીં. પછી આપણે આપણા હંમેશા દરેકે દરેક કોઈ પણ ધર્મમાં તમે માનતા હો તો મા બાપને તો સૌથી વધારેમાં વધારે સુખી જો કોઈને રાખવાના હોય તો મા બાપને રાખવા જોઈએ. આપણે અહીંયા બધા ઘણા બધા આવ્યા છે, એટલે બધા જ ફરીથી બધાને ખૂબ ખૂબ અભિનંદન આપીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.